નશો કરેલી હાલતમાં ચોટીલાના ડોક્ટરે પત્રકારને ધમકી આપી. Story report by Jaysinhbhai Sarola, Sayla.
Hello.
બોલો.
જયસિંહભાઈ.
હા, બોલો.
ડોક્ટર રામ બોલું છું સાયલા.
હા હા, બોલો.
આપણે સાયલા ઓલા ભાઈના નંબર મને આપો ને જરાક.
તમને કેટલી વાર નંબર આપ્યા, હવે તમારે એ લોકોને સેટિંગ નો ના ના પાડે એ ભાઈ છે ને.
હું
તમને નંબર તો આપ્યા નતા, આ તમે મને ત્રીજી વખત ફોન કર્યો.
શું ના પાડે? શું ના પાડે?
એ કે નથી કરવું એમ, એ ભાઈ એમ કહેતા હતા મને. મેં કીધું હકીકત શું છે કે આપણે એમને નથી કરવું, પણ કે સાહેબ કે વાયા પડી ગયા છે એવું છે.
વાંધો વાંધો વાંધો, તમારે નંબર દેવા કે નથી દેવા? આપણે બીજે પિક્ચર નથી કરવું આપણે.
હે?
તમારે નંબર દેવાના છે કે નથી દેવાના તાણે?
ના, હું હમણાં તમારા ફોન કરાવરો રહ્યો.
આમાં બીજું પિક્ચર ના હોય, આ બધું છે ને, આ હું કઈ કઈ હાલી મુવાલી માણસ છે ને, તમે જે બોલો એ સાંભળી લો.
હા હા.
બરાબર ને? એવું કઈ માણસ નથી હું, બરાબર?
તમને ત્રણ વખત મેં નંબર આપ્યા, આપ્યા કે ન આપ્યા?
હા, પાંચ વાર દેવા જો દેવા નાટા ભલે ને કેન્સલ થાય.
અરે પણ હું મારી પાસે નંબર નથી, મંગાવી લઉં હું તો તમારા ફોન કરો રંગ.
અરે પણ તમે આવી વાત કરો કે તમે, હું કઈ હાલી મુવાલી માણસ તો નથી ભાઈ, હું કઈ મૂકો તો નથી, મૂકો.
પણ મેં મારી વાત સાંભળો, મેં મારી પાસે રેકોર્ડિંગ છે ભાઈનું, એ ભાઈ એવું કીધું, મેં કીધું એ તમે ડાયરેક્ટ વાતચીત કરી લો તમારે જે હું.
હું કઈ મૂકો હું અરે હું અરે અરે મારે એના દવાખાના હોય ને મારે દવાખાને પકડીને મૂકવા. હાલો.
હે?
હવે મારે એનું એ કદાચ સામે ફોન કરે તો મારે નથી જોતો હોય.
તો પછી હું પછી જવા દેવા, આપણે એમને ઘડીએ ઘડીને ફોન ન કરે ને એમ.
પણ ઘડીએ ઘડી એનો મને ફોન આવ્યો તો ભાઈ, મને ફોન આવ્યો તો.
જવાબ ન દેતા હોય. એનો ફોન આવ્યો તો શું કહેતા હતા?
હા, તમે જ્યાં પિક્ચર તમે કરો છો ને એ બધું ખોટું છે ભાઈ.
હા, ચાલુ રાખો ને લાઈન ઉપર, એટલે નંબર મંગાવી ચાલુ રાખો.
હા, લાઈન ઉપર લ્યો, લાઈન ઉપર લ્યો, લાઈન ઉપર લ્યો. હા, આ કેવી મારી વાત કરે છે કે ભાઈ નંબર ન દેવા આ તે. હવે નંબર દેવામાં કે તારા પૈસા ઘટે કાંઈ? હું ગમે એને ખખડાઈ નાખું મેડમ.
શું કહો હો?
ગમે હે ગમે એને ખખડાઈ નાખું એમ કહું છું.
શું કહો હો તમે? એટલે મેં તમે મને ખખડાવવા ફોન કર્યો
હા હા.
એવું?
હમ
કાંઈ વાંધો નહીં, રહ્યો હાલો.
હમ.
બીજું શું તમારે કઈ બોલો, હાલો આગળ બીજું કઈ કહેવાનું થતું હોય.
શું આગળ કહેવાનું થાય?
હા, તો મારી મરજી, નંબર આપું ન આપું એમ કહું.
હું અરે ના દે, ન જોતો મારો નંબર, પણ શું કામ મને ન જોતો મારો નંબર?
તો પણ હું પણ મને ફોન કરો એમ.
હા, પણ હવે તો મને હવે આમ જે આ નંબર ડિલીટ કરું છું ભાઈ હું, બરોબર છે?
હા હા, ના ના, તમે વાંધો નહીં, રેકોર્ડિંગ ચાલુ હે હમણાં જે આપણે પોલીસ મીડિયાનું જે ગ્રુપ હાલે ને, એટલે આ મીડિયાનું ગ્રુપમાં જ નાખું છું, બરોબર?
બરોબર. નાખી દ્યો, એમાં શું ફેર પડે?
કાંઈ વાંધો ના ના, કાંઈ વાંધો નહીં, એમ નાખું છું હમણાં રહ્યો.
નાખી દ્યો. પણ
ના ના, વાંધો નહીં.
અરે જે એક મિનિટ, એક
ઉભા રહ્યો,
થોડી
મિનિટ
ઉભા રહ્યો, ઉભા રહ્યો. નાખી દ્યો, નાખી દ્યો.
અમારે જે સુરેન્દ્રનગર જિલ્લાનું ગ્રુપ ચાલે છે ને, એમાં રેકોર્ડિંગ ચાલુ છે, બરોબર?
હા
આનું એ ગ્રુપમાં નાખું છું.
હા, નાખી દ્યો.
હા,
એક મિનિટ આપો ને બાપા મને. હલો.
ના ના, નાખવા દો, નાખવા ભલે
હલો.
ના ના, વાંધો નહીં, એ સાહેબને એવું છે ને, બરોબર?
ભલે નાખો.
મારે આમાં કાંઈ લેવા દેવા છે?
તો તારી માથે એટ્રોસિટી, તારી માથે એટ્રોસિટી.
કરું તારી માથે એટ્રોસિટી કરું.
મારે આમાં શું, મારે આમાં કઈ લેવા દેવા હે?
હા, એટ્રોસિટી કહું તારી માથે મોટા.
તો પણ કરી નાખો.
હા, પણ તો મને શું કામ તે ઢેઢો કીધો?
હા, હે?
હા,
શું કહો?
તે મને શું કામ ઢેઢો કીધો?
એટલે એવું કીધું મેં તમને? એમાં રેકોર્ડિંગ છે, મારી પાસે રેકોર્ડિંગ છે ને.
હા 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 હા, પણ એ હમણાં પોલીસ સ્ટેશન આપણે રજૂ કરશું.
ચાલો બોલો, હાલો.
હું શું કામ બોલું? તમે બોલો, તમે બોલો.
હા બોલો, ના બોલો, તમે મને ફોન કર્યો. હું બોલો.
ના, મારે નથી બોલવું, તમે બોલો.
ના, મારે તો પણ ફોન મેકી દો, મારી પાસે રેકોર્ડિંગ છે, હમણાં નાખી દઉં છું, બરોબર? એમાં બોલ્યા જ છે, બરોબર?
આ નાખી દો, પણ નાખી દો, પણ એમાં શું ફેર પડે?
હા, સાયબર ક્રાઇમ બાદમાં જ્યાં રેકોર્ડિંગ છે ને ત્યાં હું તને મોકલું, બરોબર?
અરે પણ અરે અરે મારા ભાઈ, જ્યાં મોકલવું ત્યાં,
ના વાંધો નહીં, મેકવાનો હો.
જ્યાં મોકલવું ત્યાં.